અમદાવાદના Gomtipur વિસ્તાર ખાતે આવેલા રાજપુરામાં જે chintamani પાર્શ્વનાથ મંદિર આવેલું છે, જ્યાં ભગવાન પોતે બિરાજમાન છે. ઘણા વર્ષોથી આ જૈન દેરાસરમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં અહીંયા આવતા હોય છે. જણાવી દઈએ કે Gomtipurનો આ rajpur વિસ્તાર છે તે મુસ્લિમ બહુલ વિસ્તાર છે અને જ્યાં જૈન દેરાસર આવેલું છે તે મુસ્લિમ વિસ્તારની અંદર આ જૈન દેરાસર આવેલું છે. પરંતુ હાલ જે જૈન સમાજની અંદર બે જૂથ સામ સામે જોવા મળી રહ્યા છે. કહેવાય રહ્યું છે કે રાત્રિ દરમિયાન ભગવાનની મૂર્તિ છે તે હટાવી લેવામાં આવીને તેને શીલજ ખાતે ખસેડી દેવામાં આવી. તેને જ લઈને જૈન સમાજના એક જૂથ દ્વારા ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેમની માંગ છે કે જે મૂર્તિ અહીંયાથી રાતોરાત લઈ જવામાં આવી છે તેને પરત કરવામાં આવે. બીજી તરફ આને લઈને મુસ્લિમ સમુદાયના જે અહીંયાના સ્થાનિક લોકો છે તેઓ પણ સમર્થનમાં આવ્યા છે. જ્યારથી આ વિવાદ સર્જાયો છે ત્યારથી તેઓ પણ જૈન સમુદાય સાથે ખભેથી ખભે મળાઈને ઊભા છે અને તેમની પણ એવી લાગણી અને માંગણી છે કે આ જે પ્રતિમા છે ભગવાનજીની તે પરત મૂકવામાં આવે. આપણી સાથે અહીંના સ્થાનિક મહિલાઓ છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. આપનું નામ શું છે?
મારું નામ સાયમા બાનુ છે.
શાયમાબેન, કેટલા વર્ષથી અહીંયા રહો છો?
મને તો અત્યારે હું અહીંના વહુ છું, મને પાંચ સાલ થયા અહીંથી.
હમ હા, શાયમાબેન, શું વિવાદ છે? અહીંયાથી ભગવાનજીની મૂર્તિ લઈ ગયા છે એવા સમાચાર છે. તમે અહીંયા રહો છો, સ્થાનિક છો, તો તમને આ વિવાદમાં શું જાણવા મળ્યું, શું છે આમ?
અમે રાત્રિના સોમવારની રાતે સાડા દસ વાગે અમને જાણ થઈ કે અહીંથી મૂર્તિ લઈ જાય છે, તો અમે આવ્યા ને અમે જોયું કે અમે નીચે ઉતર્યા, જોયું તો એમને પૂજાપાઠનો સામાન જમાવતા હતા, બધું પાઠકને કરતા હતા, ત્યાંના પૂજારી બધું કરતા હતા.
હમ હમ હમ
પછી અમે અંદર જોઈને ભગવાનની મૂર્તિઓ પણ જોઈ. પછી અગિયાર અમારાવાળા બધા ઓબ્જેક્શન પણ ઉઠાવ્યું કે અહીંથી મૂર્તિ નહીં જાય કે, ને અત્યારે કે તમે કેમ આટલી રાતે તમને લેવા આવ્યા?
હમ
તો અમારાવાળા બધા એવું કીધું, એ તમારા અહીંથી જૈન સમુદાયના લોકોએ એવું કીધું કે ના, કે અમારે બધાને જાણ છે, અમારા સમુદાય અમારે અહીંથી ભગવાનને લઈ જવા છે, જો ઉપડશે તો અમે લઈ જઈશું, નહીં ઉપડે તો અમે નહીં લઈ જઈએ. પણ અમને ખબર નથી કે એ પેલા ટાંકણાથી ને પેલા ગ્રીલ મશીનથી ને કાપીને લઈ જવાના છે.
એટલે કે કેટલા વાગ્યાની આસપાસ લઈ ગયા એ લોકો, કઈ ખ્યાલ છે?
એ તો સવા એટલે એ તો લઈ જવાના ત્રણ વાગે હતા, પણ અમારા સમુદાયવાળા એવું કીધું કે રાતે જો તમે ત્રણ વાગે લઈ જશો તો અમારા નામની બદનામી થશે.
જી,
એટલે પછી છે ને એમણે કીધું કે અમે એવું કીધું કે ના, તમે લઈ જાઓ ખરા, પણ સાડા સાત વાગે સાત વાગે તમારે જો ઢોલ તાસા બજાતે બધાથી લઈને જાઓ, એમને એમ તમે લઈને ના જાઓ.
શોભાયાત્રા કાઢી.
હા, તો એમણે કીધું સારું, નકર એમનો મુહૂર્ત ત્રણ વાગે લઈ જવાનો હતો.
કેટલા વર્ષથી આ મૂર્તિ અહીંયા?
આ મૂર્તિ તો એમને પેપરમાં ને એમાં ન્યૂઝમાં સાડી ચારસો સાલ લખ્યા છે, પણ એટલા એટલા સાલ નથી, આઠસો સાતસો સાલ પુરાણી મૂર્તિ છે.
ને મુસ્લિમ સમુદાય અહીંયા રહે છે ને એની વચ્ચે આ જૈન દેરાસર આવેલું છે.
અને અહીંયા હા દેરાસર વાસ છે, અત્યારથી નથી, મુસ્લિમ સમુદાય પહેલાંથી અહીં વસેલો છે.
તો આમાં કહેવાય રહ્યું છે કે એવો મેસેજ પણ કે મુસ્લિમ સમાજના લોકોની વસ્તી અહીંયા વધી રહી છે, એના કારણે લઈ જવામાં આવી રહી છે, એવા ટ્રસ્ટીઓ દાવો કરી રહ્યા છે.
એ આ મુસ્લિમ સમુદાયની વસ્તી આજકાલની નથી, આજકાલની હોય તો એ લોકો કહી શકે. આ મુસ્લિમ સમુદાયના વચ્ચે વર્ષો પુરાનો અહીંયા મુસ્લિમ સમુદાય અત્યારથી નહીં વસેલા, પહેલાંથી વસેલા છે. ત્યારે મૂર્તિને એમણે ઓબ્જેક્શન ના ઉઠાવીને અત્યારે જ કેમ એમને મુસ્લિમ સમુદાય નડ્યા?
અચ્છા, એક માહોલ હાલ નફરતી બનતો દેખાઈ રહ્યો છે. રાજકારણીઓ પોતાના રાજકીય રોટલા શેકવા માટે માહોલ બગાડવાનો પ્રયાસ કરે છે. એવામાં આ સમયમાં જૈન સમુદાય માટે મુસ્લિમ સમાજના લોકોએ સમર્થન આપ્યું છે. મેં એવું સાંભળ્યું કે તમે લોકો પણ આંદોલન પર બેઠા હતા, ભૂખ હડતાળ ઉપર બેઠા.
હા, અમે બેસ્યા હતા. અમે અત્યારે ગઈ સોમવારથી લઈને આ સોમવાર સુધી એમના સાથે જ છે અને એમના સાથે રાતે જાગીએ પણ છીએ, એમના સાથે અમે જઈએ છીએ. સુરત બી જઈને આવ્યા અમે, ત્યાં મૂર્તિને જોઈને આવ્યા અમે. તેમના સાથે અમે આખા બસો જણના ટોળા સાથે ગયા હતા. ત્યાંય પણ અમે કીધું કે અમે અમે તો ઉપર લેવા તૈયાર છીએ, તમે અમને આગ્રહ આપો તો અમે લઈ લઈએ મૂર્તિ. પણ એમણે ત્યાં કશું કર્યું નહીં ને અમે અમને પછી રાતના બે ત્રણ વાગ્યા અમે ત્યાંથી રિટર્ન થયા.
બેન, જે ટ્રસ્ટીઓ મૂર્તિ લઈ ગયા, તમે એમને ઓળખો છો, કોણ હતા?
ના, હું નહીં ઓળખતી. અમે તો સવારમાં પેલા બેન વાગે વાગ્યું ને તો પછી અમે કે શું બેન વાગ્યા, કે મંદિરમાં આવ્યા, તમે જોવા નીકળ્યા ત્યારે બધા લઈ જતા હતા અહીંથી.
હમ.
તે અમારે તો મન દુઃખી થઈ ગયું કે હા, એવું કેવું કર્યું, ના જાણ કરીને રવિવારે બધા દર્શન કરવા આવ્યા.
અચ્છા. હમ.
તો રવિવારે આ લોકોએ એવું હતું કે ભાઈ આ મામલું છે, અમારે ત્યાં દર્શન માટે ત્યાં લઈ જવા હશે સિલતમાં, એમને જાણ ના કરીને પછી રાતે કે સાંભળ્યું કે રાતે આ લોકો આવ્યા હતા તો બધા મુસ્લિમ ભાઈએ રોક્યા કે આ શું કરો તમે, રાતે મંદિર નહીં ખોલતા, આટલી રાતે કેમ મંદિર ખોલ્યું છે?
હમ.
તે અમારી મૂર્તિ ત્યાં લઈ જાઓ, અમારે દર્શન ત્યાં કરવાના છે. તે બધા લડ્યા કે એવી રીતે ના ચાલે, તમે બધા જાણ કરો પછી લઈ જાઓ, તમારે ત્યાંથી પરમિશન મળી છે, તમે અહીંયાથી લઈ જાઓ.
હમ. બરાબર. હમ.
તો આ લોકો તમારે પરમિશન મળી છે તો તમે બેન બાજાથી એવી રીતે એવી રીતે ના લઈ જાય તમારે. તો આ લોકો કંઈ સવારે બેન બાજા કાઢી બધા લઈ ગયા. ને અમે તો જન્મ અહીંનું જ છે, બહુ વર્ષથી સાતસો વર્ષ સાંભળ્યું છે કે આ અહીંયા છે ને કોઈને તકલીફ નથી અમારે હાલતથી.
અચ્છા, મુસ્લિમ સમુદાય કેવી રીતે કોપરેટ કરતો હતો, અમને કેવી રીતે વ્યવસ્થા આપતો હતો? કેમ કે આ લોકોનું કહેવું છે કે ભાઈ અહીંયા અમને કોઈ પણ કનડગત ક્યારે થઈ નથી ને એવા અચાનક એવા આરોપો લાગી રહ્યા છે, એટલે એમના સમુદાયના અમુક લોકો.
આ તો ખોટી વાત છે, ખોટી વાત છે. તમારા લોકો આવે છે, jain mandir કઈ છે? અમારા મુસ્લિમ બધા કે છે અહીંયા અહીં અહીંયા જૈન વાસ અહીંયા છે, એ ઊંધા ઊંધા રસ્તે જાય, તમે ચોખ્ખું બતાવીએ, અહીંયા સીધા જતા રહો, ત્યાં ગાડી બી રવિવાર હોય ને તો બધું ચોખ્ખું રાખે, પછી ગાડીને જગા કરી નાખે.
મેન વાત છે નોનવેજની, મેન વાત નોનવેજની. તો રવિવારે નોનવેજ પણ અમારા ઘરમાં થતું નથી.
એ બધું બંધ કરી દીધું. એક વખત થયું
અચ્છા, તમે લોકો નોનવેજ બંધ કરી
ના, રવિવારે દિવસે નોનવેજ.
નહીં ખાતા, ત્યારથી આ લોકોને આવું ઉભેસન ઉઠાવ્યું હતું એક વખત, ત્યારથી અમારા બધાએ બહુ આટલા તમારા લીધે બહુ આમ કરે કે આપણે ઘરમાં આવા કંઈ કરવાનું નહીં. એ.
રવિવારે કશું જ નહીં કરતા અમારા
રવિવારે પ્રસંગ પણ નહીં.
એટલે ક્યારે ક્યારે એટલે બને છે કે નથી જ બનતું હવે?
કમ બનાવે.
અચ્છા
રવિવાર તો ચોક્કસ નહીં બનાવે.
અચ્છા, તો એમાં ત્યાં ત્યાંના અહીંના અહીંના આગેવાનોએ તમને એવું કીધું હતું કે ભાઈ નહીં બનાવવાનું, કે આવું
રવિવાર તમે બધા આવે, અમે તમારી
ના ના, એના આગવાનોને
હતું?
ના એ લોકોને અમારા અમારા મનથી ઇજ્જતમાં,
અમે જ સમર્થન આપ્યું એમને કે ના, એ નહીં જ કરતા તો પછી આપણે નહીં કરવાનું.
અચ્છા, દિલથી તમે લોકો કીધું કે
હા, એમના અમે એમને સમર્થન આપીએ છીએ.
હા, દિલથી અમે આમ કે નહીં, એમનું ધર્મ છે, આપણે એમની ઇજ્જત કરવાની.
બિલકુલ.
અમે આવું સમજીએ, એવું નહીં કે નહીં સમજતા. તમારી ઇજ્જત કરીએ કે નહીં, એમનું બી ધર્મ છે, આપણું બી ધર્મ છે. આટલા નાનાથી બચપનથી અમે અહીંયા મોટા થયા છે, અમે બધું જોયું છે.
બેન, શું કહેશો, હાલ એટલો માહોલ દેખાઈ રહ્યો છે, કટ્ટર બનતો જાય માણસ એવું બનતું દેખાઈ રહ્યું છે, તમામ લોકો પોતપોતાના ધર્મને લઈને કટ્ટર દેખાઈ રહ્યા છે અને આવા સમયમાં પણ આજે જૈન સમુદાય અને મુસ્લિમ સમુદાયમાં એકતા જોવા મળી છે અને ઘણા વર્ષોથી મુસ્લિમ સમુદાયના લોકો અહીંયા પ્રોટેક્ટ કરી રહ્યા છે.
हम तो पहले से साथ देता है और अजू भी साथ देंगे। और हमारे chintamani दादा हमको वापस चाहिए, हमारे मोहल्ले की शान है। और सब हमारे व्यवस्था सब करते हैं, उनके पीछे जो भी होता है वरघोड़ा बसता जो भी बसता है, हम खुद आगे मान लेते हैं और वरघोड़े में भी जाते हैं, हर एक हर एक पर्सन में जाते हैं। अभी भी हमने आठ दिन हो गए, दो दो बजे तीन तीन बजे हम लोग यहाँ पर बैठे गए।
તમને ચિંતા છે આની.
वहाँ भी चिंता, वहाँ भी जाके हम लोग जहाँ पर ले गए ना वहाँ पे हम वहाँ पर भी जाकर रात को दो दो तीन तीन बजे हम आए।
એમને કીધું તમે તમારા સાથે તમારા સાથ આપ્યું.
तो ऐसे आए और चोरी करके ले गए लोग। सुबह में हमको पता चली फिर पूरे गाजे बाजे बजा, तो हमने कहा क्या हुआ क्या, एकदम हम समझे कि उनका हवन ममन होता है तो इसलिए गए रात को चुराना है। और छीणी हाँ हथौड़ी सब मार मार के खींच खींच के निकाला वहाँ पर से।
ये चुरा के ले गए,
तो हम आखा मसले मसले क्या हुआ एकदम से इतना सारा गाड़ी पुलिस सब आ गई साथ में।
पुलिस भी थी।
हाँ, और सब हमारे मम्मी ने बोला मत ले जाओ मत ले जाओ, तो भी क्या मालूम बोले नहीं हमारी
પોલીસ भी उनकी
અમારી વસ્તુ છે, હમ લે જાય પછી અમારાથી ના બોલાવાય ને,
चीज़ें हम ले गए, बोले तो आपके नहीं बोलने का, बोले बीच में बोले ऐसा अनसन बोलने लगे। फिर हमने कहा जान दो, फिर मगज मार के घर होंगे। फिर हमने बोला सब ट्रस्ट वाले को कि आखिर भी फिर हमारे नाम लिया।
वही बात आई आगे।
हमको बदनाम कराए,
और हम तो उनको साथ देते और हम तो सिलेक्ट भी थे जाके, हम इतना जिगर रखते कि हम हमारे दादा को chintamani दादा को वापस चाहिए हमारे को, और वो जरूर यहाँ पर आएंगे।
फिर हमको बदनाम क्यों करते?
हमारा दिल ऐसा कहता है कि वो जरूर आएंगे वापस। हमारा बचपन आ गया इस मंदिर में।
ऐसे ले गए, ऐसे छोड़ जाओ।
और इतने सालों से ये मंदिर था, लोगों की आस्था थी, लोग दूर दूर से यहाँ पे दर्शन करने,
हाँ, पांचवी पीढ़ी तो हमारी हुई यहाँ पर, पांचवी पीढ़ी तो हम देखते हैं, इससे भी आगे जूनी जमाने की एक ही है।
लोगों की जो भावना है उनको ठेस इस तरह से ही पहुंची कि भगवान जी को मुंडी ग्रह वो मूर्ति ग्रैंडर
हाँ, हमारे को तो खाने खाने का भी नहीं भाया, हमने खाया भी नहीं कितने टाइम से, हम तो रोज रोते हैं। हमारा सीन देखियो वीडियो में तुमको आएगा, हमने ऊपर से और बोला कि तुम हमको हमको बोलो, हम खुद तुम्हारे साथ आते हैं। फिर हम वहाँ पर गए, ऐसे बहुत झांका करके लगे तो अपना भी मन दुख नहीं होता, अपने ऐसे चुरा के ले जाने का।
राजी खुशी से सबको जानकारी करी होती।
अपने माँ बाप हो चुरा के कोला कितना झटका लगे एकदम सी, ऐसा नहीं करने चाहिए उनको। बोले ट्रस्ट वाले के कोई भी होवे, तुम्हारा
तुम्हारा धर्म है तुम्हारा।
क्या आपका
धर्म हो हमारा धर्म हैगा।
आपका क्या कहना है कि इन
वापस आनी चाहिए, बस हमारा तो एक ही जगह, जैसे यहाँ पर से ले गए ना ऐसे ही दादा यहाँ पर आने चाहिए, chintamani दादा। और सब जितने को भी ले गए वो वापस से राजी खुशी जैसे ले गए ऐसे बोलना वापस छोड़ जाओ और तुम्हारा अच्छा नहीं होगा बोलना।
राजी खुशी से ले गए, राजी खुशी से लाए।
आने वाले टाइम में जैन समुदाय के साथ आप लोग किस तरह से विरोध में जुड़ेंगे, किस तरह से उनको समर्थन देंगे?
हम तो यूँ बोलते हम तुम्हारे साथ है।
अच्छा,
हमने तो यूँ ही बोला, को कोई भी मीटिंग हो तुम हमको ले जाओ, हम तुम्हारे साथ है।
और कुछ काम हो तो बोलिए, हम तुम्हारा काम भी करेंगे।
अक्खा मोहल्ला तुम्हारे साथ हैगा।
जो तुम बोलेंगे कि साफ सफाई तो साफ सफाई भी करवा देंगे।
हम तो ऊपर से दर्शन करने आते ना तो यहाँ पर बोलते भाई चोखा रखो, सब्जी की लारी तक भी आते तो हम बोलते भाई नहीं आज संडे आज दर्शन करने आएंगे, तुम हटा लो यहाँ पे, हम खुद खड़े रह के हटाते।
जगह जगह रखो गाड़ी के लिए तो जगह के जगह भी देंगे। और हमारे वाले सब इतने अच्छे हैं मुसलमान मुसलमान अखा मेला बहुत अच्छा आएगा, तुमको आगे से इतना भाव भाव देते हैं, इतनी इज्जत देते हैं।
अब इतनी धमाल हुई, इतना सब हुआ, कभी आँच आई आपके मंदिर में? कभी दिन आई?
ये सब मंदिर में धमाल भी कभी नहीं।
कितना सारा हुआ, आपने कभी दिन सुना यहाँ पर?
दो हज़ार दो की धमाल में सहारनपुर से
और तो हम इसकी हिफाजत करते,
हिफाजत तुम्हारी करते कि हम
लेके सहारनपुर से दर्शन करने वाले सब दर्शनों को लेके आते थे।
हिफाजत करते इसकी,
हमारे वाले के नहीं, आप दर्शन करना चाहते तो कर लो। सहारनपुर से हमारे वाले लेके जा लेने दर्शन कराने वाले, और हमारे कोई बदनाम कराए, हमारे कोई बदनाम कराए मांस मच्छी, वो तो हमारे धर्म में तो हम कर रहे हैं, तुम तुम्हारे धर्म में करो जो हो रहा है।
और हर एक चीज में हम आगे रहते हैं, ऐसा नहीं कि नहीं रहते हम लोग।
और हमारे धर्म हमारा धर्म थोड़ी हम भूलेंगे तुम्हारे लिए। वो बात भी आती है ना, तुम के हमारा तो हम तो ना ही गेट पास जाते खा के, ना गेट के अंदर जाते।
हम एक एक इंसाफ का बोलते हैं और एक मदद के लिए बोलते हैं, बाकी हम गुनेगार नहीं है, बराबर ना।
ચોક્કસથી આ હતા મુસ્લિમ સમુદાયના મહિલાઓ, છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા રહી રહ્યા છે. જેમ chintamani જે પાર્શ્વનાથ ભગવાનનું મંદિર આવેલું છે ત્યાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય છે, ત્યારે મુસ્લિમ સમાજના લોકો પણ તે શ્રદ્ધાળુઓનું સ્વાગત કરતા હોય છે, તેમના ધર્મની રિસ્પેક્ટ કરતા હોય છે અને કોમી એકતાનો સંદેશ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે ગમે ત્યાં મુસ્લિમ સમુદાયની જરૂરિયાત પડશે તે જરૂરિયાતમાં અમે સમર્થન આપવા માટે જૈન સમુદાયના સાથે છે. ને જેવી રીતે chintamani જે પાર્શ્વનાથ મહાદેવ જે મંદિર છે તેમની મૂર્તિ જે લઈ જવામાં આવી છે તે પરત કરવામાં આવે તેવી માંગ સાથે જૈન સમુદાયના સમર્થનમાં મુસ્લિમ સમાજ પણ મેદાને આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.